રાજા જેવી સ્થિતિની જેમ વહીવટ ચાલી રહ્યો છે. નગરજનોએ કાળી મજૂરી કરીને ચૂકવેલા ટેક્સના પૈસા વેડફવાની જાણે કે અધિકારીઓ અને શાસકોને પરવાનો મળી ગયો હોય તેમ લાગી રહ્યું છે. પરંતુ તાજેતરમાં જ એક સારા રોડને ફરી નવો બનાવવા કોન્ટ્રાક્ટર અને અધિકારીના પ્રયાસને મેયરે નિષ્ફળ બનાવ્યો હતો. આખરે મામલો મહાનગરપાલિકા કમિશનર સુધી પહોંચતા કમિશનરે મહાનગરપાલિકાના અધિક મદદનીશ ઇજનેરને સસ્પેન્ડ કરી દેતા ચકચાર મચી ગઈ હતી. ભાવનગર મહાનગરપાલિકા દર વર્ષે કરોડો રૂપિયાના ખર્ચે રસ્તા બનાવવા પાછળ કરતી હોય છે, પરંતુ હવે ખબર પડી કે રોડ નવા બનાવવા નહીં પરંતુ મળતિયાઓને કમાણી કરાવવા બનાવવામાં આવે છે. તાજેતરમાં શહેરના આનંદનગર વિસ્તારમાં આવેલા શ્રદ્ધા સોસાયટીમાં રસ્તો ખરાબ છે તેમ જણાવી આ વોર્ડના અધિક મદદનીશ ઇજનેર પ્લાન બનાવ ઇજનેરે પ્લાન બનાવ્યો અને ખાતમુહૂર્ત પણ નક્કી થયું હતું. ખાતમુહૂર્તમાં પહોંચેલા ભાવનગરના મેયર ભરત બારડે અધિકારીને કહ્યું કે આ રોડ તો સારો છે, તેને શા માટે નવો બનાવવો છે, હું અહીં ખાતમુહૂર્ત નહીં કરું તેમ કહેતા અધિકારીઓ ક્ષોભજનક સ્થિતિમાં મુકાયા હતા અને મેયરે તાત્કાલિક આ પ્રકારની ઘટનાની જાણ મહાનગરપાલિકા કમિશનરને કરતા કમિશનરે તાકીદની અસરથી મહાનગરપાલિકાના અધિકારી અધિક મહા મદદનીશ ઇજનેર પંકજ રાજાઈને સસ્પેન્ડ કર્યા હતા. જોકે મેયરની કોઠાસૂઝને કારણે ખોટી રીતે વેડફા વેડફાતા ચુમ્માલીસ લાખ હાલ તો બચી ગયા છે, પરંતુ આ કિમીઓ પાછળ માત્ર અધિકારી જ નહીં પરંતુ કયા કોન્ટ્રાક્ટરને મલાઈ ખાવાની હતી તેની પણ તપાસ થવી જરૂરી છે.
ભાવનગરના વિકાસ માટે, ભાવનગર શહેર માટે શહેરી વિકાસ ગ્રાન્ટ, સ્વભંડોળની ગ્રાન્ટમાંથી ભાવનગરના રોડ, રસ્તા, નળ, ગટર, લાઇટ બધામાં કામ કરવા માટે, વિકાસ કરવા માટે જે કાર્યો શરૂ થયા છે તેમાં આનંદનગર રોડમાં શ્રદ્ધા સોસાયટી પાસે મને ખાતમુહૂર્ત કરવા બોલાવ્યો હતો, પણ સ્થળ પર જઈને જે જગ્યાએ ખાતમુહૂર્ત કરવાનું હતું ત્યાં રોડ એકદમ નવો હતો, ખાતમુહૂર્ત કરવા જેવું હતું નહીં, રોડ બનાવવા જેવો હતો નહીં. તેથી મેં સૂચન કર્યું હતું કે અહીંયા રોડ બનાવાય નહીં, અહીંયા ખર્ચો કરાય નહીં, પણ આ ખર્ચો તમે બીજે ક્યાંક ટ્રાન્સફર કરી દો, જેથી કરીને જ્યાં જરૂરિયાત હોય ત્યાં આ ખર્ચ લેખે લાગે. રોડ સૂચન એવું હોય કે દરેક વોર્ડમાં કામ માંગ્યા હોય અહીંથી કે ભાઈ જેને જે કામ કરાવવું હોય તેના સૂચન આપજો, પણ આખરે રોડની તપાસ, રોડનું કામ કરવું કે નહીં તે અમો ઈએ જોવાનું હોય, તે વોર્ડના અમો ઈએ જોવાનું હોય, અને તેથી જ તે આમાં ગુનેગાર સાબિત થાય છે.
જી, આ બાબત મારી ધ્યાનમાં આવતા તપાસ કરાતા એવું ધ્યાનમાં આવ્યું કે ભાઈ, જે રસ્તો ખૂબ જ સારી કન્ડિશનમાં હતો, નવો બનાવવાની જરૂરિયાત ન હતી. તેમ છતાં તે વોર્ડના જે ઇન્ચાર્જ અમઈ કે જેમના હસ્તક આ એસ્ટિમેટ બનાવવાની જવાબદારી હોય છે, તેમણે ખરેખર તો સ્થળ મુલાકાત કરવી જોઈએ. સ્થળ મુલાકાત કરીને રસ્તાની જરૂરિયાત છે કેમ તે મુજબ ચકાસણી કરીને ઉપરી અધિકારીને એમણે ખરેખર તો અહેવાલ કરવો જોઈએ, પરંતુ કોઈપણ કારણોસર તેમણે આ જોયું હતું કે નહોતું જોયું એ મારા ધ્યાનમાં નથી, પરંતુ આ રીતે ચુમ્માલીસ લાખના ખર્ચે રોડ બનાવવાનો એસ્ટિમેટ રજૂ કર્યો. એટલું જ નહીં, આ એસ્ટિમેટનું ટેન્ડર થઈને કામ પણ સોંપાઈ ગયું અને ખાતમુહૂર્ત કરતી વખતે આ બાબત ધ્યાનમાં આવી, જે ખૂબ જ ગંભીર બાબત કહેવાય. અને એ આ જે છે એના કારણે મહાનગરની પ્રતિષ્ઠાને પણ કદાચ થોડું ઘણું નુકસાન થાય એવું મારું માનવું છે. એટલા માટે તાત્કાલિક અસરથી અને આપણે ફરજ મોકૂફ કરીને તેની સામે વિધિવત ખાતાકીય તપાસની.